જિલ્લામાં મતદારયાદી સુધારણા પ્રક્રિયામાં મોટો ખુલાસો. લોકશાહીનો આધાર મતદારયાદી હવે સવાલોમાં. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકા હેઠળના વેસ્મા અને કાલાકાછા ગામમાં ફોર્મ સાતના અરજીઓમાં અજાણ્યા નામો દાખલ થવાનો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. કહે છે કે અમે કોઈ અરજી કરી જ નથી, તો પછી ફોર્મ સાત કોણે ભર્યું? કોણે ઉપયોગ કર્યો લોકોના નામ અને ઓળખનો? ચાલો સીધા જઈએ રિપોર્ટ તરફ. મતદારયાદી બહાર પડ્યા બાદ ખોટા નામો દૂર કરવા માટે ફોર્મ સાત ભરવામાં આવે છે, પણ અહીં વાત ઉલટી પડી ગઈ છે. સ્થાનિક તપાસમાં ધીરુભાઈ મણિભાઈ પટેલ રહે વેસ્મા, મિનેશભાઈ ગુલાબભાઈ પટેલ રહે વેસ્મા અને ધર્મેશભાઈ નારણભાઈ રાઠોડ રહે કાળાકાછા, જેમના નામ અરજદાર તરીકે દેખાયા હતા, તેઓએ સાફ શબ્દ કહી દીધું કે અમે કોઈ અરજી કરી નથી, અમારી જાણ વગર નામનો ઉપયોગ થયો છે. આ મુદ્દે ગ્રામજનો ભેગા થઈ સીધી રજૂઆત કરવા ડેપ્યુટી કલેક્ટર સુધી પહોંચી ગયા હતા. સ્થાનિક રહેવાસી બશીરભાઈ દિલેરે મીડિયાને જણાવ્યું કે અધિકારીઓ સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. આ મામલે ડેપ્યુટી કલેક્ટર શિવરાજ ખુમાને સ્પષ્ટ કહ્યું, દરેક અરજીની કાયદેસર તપાસ થશે. બીએલઓ અરજદારોની વ્યક્તિગત મુલાકાત લેશે. દસ્તાવેજો ચકાસ્યા વગર કોઈ નામ દૂર નહીં થાય. આ ઘટના માત્ર બે ગામોની નથી, આ લોકશાહીની વિશ્વસનીયતાનો પ્રશ્ન છે. મતદારયાદી સાથે ગડબડ એટલે મતાધિકાર પર સીધી અસર. તો શું આ માત્ર બેદરકારી છે કે કોઈ મોટી ગડબડની શરૂઆત? હાલ માટે વહીવટી તંત્રએ તપાસની ખાતરી આપી છે, પણ સવાલ હજી બાકી છે. મતદારયાદી કેટલી સુરક્ષિત છે? હનીફ મંસૂર, ન્યૂઝ ફોર્ટીન, વેસ્મા.
હું બશીર દિલેર, વેસ્મા. આજરોજ હમો કાળાકાછા અને વેસ્માના અ, ધીરુભાઈ મણિભાઈ પટેલ, મિનેશભાઈ ગુલાબભાઈ પટેલ અને ધર્મેશભાઈ રાઠોડ, જે લોકોએ ફોર્મ નંબર સાતમાં વાંધા અરજી રજૂ કરી હતી, તે બાબતે ડેપ્યુટી કલેક્ટર ખુમાન સાહેબને મળવા માટે આવ્યા હતા અને અમને શાંતિથી અમારી રજૂઆત સાંભળી. ધીરુભાઈ, મિનેશભાઈ અને કાળાકાછાના સરપંચ ધર્મેશભાઈએ લેખિતમાં સાહેબને આપ્યું છે કે અમે આ ફોર્મ નંબર સાત અંગેની કોઈ પણ વાંધા અરજી દાખલ કરી નથી અને આ અરજી દફતરે કરવા માટે એમણે વિનંતી કરી છે. તથા ધીરુભાઈ, મીનુ અ, મિનેશભાઈ અને ધર્મેશભાઈએ એફિડેવિટ કરીને પણ આપ્યું છે કે ફોર્મ નંબર સાત જે વાંધા અરજી છે, અમે કોઈ જગ્યાએ આ ફોર્મ અંગે રજૂઆત કરી કે આ ફોર્મ અમે આપ્યા નથી. તે અંગેની રજૂઆત આજે અમે નવસારી ડેપ્યુટી કલેક્ટર ખુમાન સાહેબને આપી છે અને સાહેબે અમને કોઈ પણ નામ નહીં નીકળે તેમની ખાતરી આપી છે અને બીએલઓ ઘરે આવીને તપાસ કરી દરેક ફોર્મને મંજૂર કરશે એવી હૈયા ધરપત આપી છે.